પ્રોબ્લેમ થાય છે, સાવ ખુલ્લામાં જ રહે છે. તો આપણે એને પતરાવાળું કરી દેશું. જો પછી વધારે મદદ મળશે તો સરસ કરી દેશું.
હા
અત્યારે તો હું પતરાવાળી કરી દઈશ તમને રૂમ, અને બધાનો સાથ સહકાર મળશે તો તમને સરસ કરી દઈશ.
હા, કોઈ વાંધો નહીં તમતાર.
એટલે આ બાને જો અહીંયા એક આપણે મોટી રૂમ બનાવી દેવાની છે. નીચે તમ તાર લાદી નાખી દઈશ, તાબુ કરી દઈશ હો, સરસ લાદી નાખીને.
હા, કોઈ વાંધો નહીં તમતાર.
અને આ બા છે જો આવી રીતના બિચારા ખુલ્લામાં રહે છે. અને અહીંયા આપણે રૂમ બનાવવાની છે. તો તમ તાર કોઈને સિમેન્ટ, રેતી ને ઈટું જે ઈચ્છા થાય તમ તાર આપવું હોય તો મારો કોન્ટેક નંબર નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ છે. અને અહીંયા આપણે એને રૂમ બનાવવા દેવાની છે. શું કયો બા?
એ જો એટલો તમારો આભાર ભગવાન માતાજીનો, તમારો બધાયનો મારી, અને મારે એટલો આશરો કરજો, શાંતિથી રહે એવું કરજો મને.
મારો નહીં, ભગવાનનો પેલો. હા, કાંઈ કાંઈ વાંધો નહીં.
એટલો તમારો હવે તમને થોડી થોડી મદદ આપજો.
હા, અને કેટલો ટાઈમથી આમ ખુલ્લામાં રહ્યો છો?
ત્રણ વર્ષ, ત્રણ વર્ષ
બાર બે વર્ષ થઈ આમ તો
બે થઈ જાય. હું આવી નથી હમણાં કેદું ની ને, પેલા આવી હતી ત્યારે.
ત્રણ વર્ષ તમે ફોટા પાડે પૈસા આવ્યા હતા ને મને નથી દેવા આવ્યા તારે તે તું હમણાં જ રહીશ.
હા, ઓલું હતું. હા હા, ત્યાર તો હજી હતું રેવાય એવું.
એ હતું.
થોડુંક આમ હતું ને ઉપર પડી ગયેલું હતું.
હા, એ પડી ગયું, વરસાદનું પડી જાય.
બહુ વરસાદ આવ્યો ને એટલે બધું પડી ગયું જોઈશ.
કાંઈ વાંધો નહીં. હમણાં બધાને કહેશું, તમારે તમારી એક રૂમ અહીં બની જશે મસ્ત મોટી હો.
હા હા, કોઈ વાંધો નહીં તમતાર, સાફ સરકાર એટલો તમારો આભાર એટલો બાપા.
હા હા, અમાર નહીં ભગવાનને માનવાનું, આ માતાજીને.
એ ભગવાન માતાજી, હા માતાજી બસ.
એક ભાઈ આ માતાજી રે ને એવું મંદિર કરી દેજો નાનું એવું ગોખલો હો.
હા, એ મંદિર આ બસ. હા
એ જ્યાં દિવાલ કરીને એમાં એક ગોખલો મૂકી દેજો, જેથી કરીને આ માતાજી જો એને ભલે જેને માનતા હોય એને તો.
હા હા, તો હંધાશે. હારું. એ હા, મેલડીમાં છે.
મેલડીમાં
હા હા, કાંઈ વાંધો નહીં. તો આવી રીતના નો રે હરખા રૂમમાં તો બેસાડે, પછી મંદિર બની જાય ને સરસ બેસાડજો માતાજીને હાર ચુંદડી રાખીને.
હા હા, બેહારવાના બધું લઈને બેહારવાના.
એ તમને બોલાવી એક દી.
ના, હું આવીશ ને, હું તો આવીશ. મારથી થાય એટલો ખાટલો ગાડલું બધુંય દઈશ, જેટલું થાય એટલું સેવા કરીશ હો.
હા હા, તો કોઈ વાંધો નહીં. સારું. હા મારી એ હું હજુ અત્યારે જ હમણાં જ હું કહેતી હતી કે થોડુંક મારે થોડીક મારે ઓલી હતી ને તકલીફ બહુ, એટલે હું આવવાની હતી ઇનકા તમારા ઘરે જ ત્યાં, પણ
મારે એક કિડનીની તકલીફ છે બેન,
હમ તો અવાય ને, મને આવો નહીં તો કેમ?
હવે ન આવી પછી. હા, એક પગ નથી ઉપડતો બેન,
તમે આવો નહીં તો મને કેમ ખબર પડે કે તમારે તકલીફ છે એમ?
મારે પગ આવડા એક હાવ ખોટો પડી ગયો છે.
પણ એકલા એને નકર મોકલાય.
અને મારથી થાય એટલું કરું, જો જેટલું થાય ને એટલું કરું.
જો સાચી વાત છે, સાચી વાત છે, મારા એક પગ નથી કામ પર.
હું કઈ તમને એમ ન કહું હું આમ કરી દઈશ આમ કરી દઈશ, જેટલું થાય એટલું કરું બા.
ના, સાચું છે એ તો બાપા. તમારો આભાર બધાય, ભગવાન માતાજીની દયા બધાયની
હું
હા, બસ
સૌની.
પેલા ગાડીમાં બેન
થાય એટલું
શું ન બોલે.
થાય ને એટલું કરી દઉં.
હા, કરજો તમને.
એટલે
એટલે હું મારે કીધું આ ઠામ થાય છૂટા નતા.
તમારે શું કિડની ફેલ છે?
હા, એને ઓલું થઈ ગયું છે.
ઠીક, કઈ કઈ વાંધો નહીં. એટલે જો હવે તમને છે ને અહીં કાલથી બધો માલ નખવી દઈ, એટલે ધીરે ધીરે વાંથી અંદરથી અહીં લઈ આવવો પડશે ને.
હા હા હા, સારું સારું. હા, લઈ નાખશું,
એ તો હું લેવો.
હા હા, એટલે એને અહીં ચાલુ કરી દઈ.
લઈ નાખશું. હા, સારું.
આ તમારે બધું લઈ લેજો હો.
હા, લઈ લઈશું. એમ કે આમ કાન પર લઈ લઈશું.
હા, આ આ બધું રહ્યું ને એ આ બાજુ આ નીચે ને આમ એક સાઈડ મૂકી દેજો, એટલે ચણમાં આમ નડે નહીં.
હા, નીચે ઉતારી દઈશું. હા હા હા, સારું, કોઈ ન નડે તમતાર.
એ આપણે આ પથ્થરની કાઢ નાખવાનું.
હા, એ તો
હા, એ.
તમે આ રહ્યા ને આ પથ્થર, આ પથ્થર અહીંયા કાઢ નાખો ને એટલે આપણે એકદમ પાયો ગાળો ને
હા હા
હા, પાયમ
એટલે આ પાણા છે ને પાયામાં
હા, એમાં ટાઈમ આવી જાય.
વહી જાય એટલે એ કામ આવી જાય.
હા, કોઈ વાંધો નહીં તમ
હા,
લાઈન એનું ચડતા થઈ જાય ને
તારે.
તમે રાજી ને બા?
એ રાજી, હું બહુ રાજી મારી, તમે એટલી તમારી દયા ને આભાર.
આનો પાયો લેવો પડે.
મારો નહીં, ભગવાનનો.
ભગવાન માતાજીની તમારી દયા.
તમારા મોઢું રાજી જોઈને અમને આનંદ થાય.
એ મારી, અમે તમને બહુ સારું લાગે જો તમે એટલું આ કરવા માંડ્યા. આમ જો હું તો ચેતું નહીં, બાર બે વર્ષ હમણાં બહાર ને બહાર રખડું રોજ તમને બી યાદ કરું, ભગવાન માતાજીને આપણે બેઠા એ દયા ભગવાન અને માતાજી એને મોકલ્યા.
રોજ કોને યાદ કરતા? મને નહીં. હા બસ એને મોકલા. કોને મોકલા? હા બસ એને મોકલા. તમે જેને યાદ કરતા હોય ને એને મોકલા.
હા, એને માતાજી ભગવાન. હે મારી, હું રાતે કાલે જ કહેતી હતી બેઠ બેઠા કે કીધું બેન ફોટો પાડી ગયા ને ત્યાં ઓલા અમારા પાડોશી હતા ને એ કહેતા હતા કે ના તમને કહી દેશે મારી, તમને કહી દેશે મકાન કહી દેશે તમને.
આમ જો શું કેતા? હા, ભગવાન કરી દે, હું તો શું કરવા વાળી.
ભગવાન મારે એટલી દયા છે કે એટલી દયા ભગવાન માતાજી તમારા બધાની દયા.
હા, ભગવાન કરી દેશે.
એટલે આ એક પગ મારો
મેં પૂછ્યું નથી તમે કઈ જ્ઞાતિમાં, મેં પૂછ્યું ઠે તમે રાવળ છો.
એમ રાવળ દેવ છે, રાવળ દેવ છે દાખલા વગાડીને
ઠેક હા, કાંઈ કાંઈ વાંધો નહીં, જે હોય તે તમારામાં લોહી છે ને એ માણસ છો ને એટલે માનવતાથી મોટો એક મને ધર્મ નથી દેખાતો.
એ
કાંઈ વાંધો નહીં મારા દાતા, જો બધાને જેને એમ થાય કે અમારા બાની સેવામાં જોડાવું છે, એક થેલી બે થેલી સિમેન્ટ, કોઈને રેતી આપવી હોય, ઈટું આપવી, જેનાથી જે શક્તિ, હું કહું કહું નાના નાનો માણસ હોય ને તો એક રૂપિયાની સેવા કરજો. આ બાનું આપણે અહીંયા બનાવી દેવાની છે રૂમ, જેવી જેવું જેવી રીતના મદદરૂપ થશે ને એવી બનાવી દઈશ. અત્યારે તો હું એને કહું છું કે બા પતરાવાળી કરી દઈશ, પછી ભગવાનની ઈચ્છા. એટલે જેને જેવી રીતના જોડાવવું હોય ને એવી રીતના જોડાજો. મારો કોન્ટેક નંબર નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ.
ભગવાન માતા દયા થાય, બધાની દયા તમારી થાય એટલે માતાજીની દયા તમારી બધાની, ભગવાનની દયા.
હે હા હા, ભગવાનની દયા. તો તમ તારે જેને ભગવાન આપ્યો હોય નાનામાં નાની પાંચ રૂપિયાની સેવા કરજો. કોઈ સિમેન્ટ સિમેન્ટની થેલી એક દેવી હોય તો સિમેન્ટની થેલી દેજો, તમને ઈચ્છા થાય ને એ દેજો.
હા,
અને પણ આ સેવામાં જોડાજો, ખરેખર જરૂર છે. તમે જોવો ખરા.
રાવણદેવની દીકરી છો અને ગમે તેમ તો હે ભગવાન માતાજી દયા બસ.
હા, કાંઈ કાંઈ વાંધો નહીં, ભગવાન કરશે, તમે ચિંતા ન કરો, ભગવાનનું કામ ભગવાન કરશે.
હા, તો બહુ કાલ પમદી ટાઈટ પડી ને કે હે ભગવાન, હું તો રાત ને દી એમ કહું હે ભગવાન આ કરતા મને લઈ જાય ને તો સારું કીધું, શાંતિ થઈ જાય.
ના ના ના, ભગવાન કરી દેશે હો બા, તમારે રેવાય એવું કરી દેશે.
ભગવાન, હા કોઈ વાંધો નહીં. જો બે આ તો કહું.
મારો મારો કોન્ટેક નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ.
હા.
એ ગૂગલ પે, ફોન પે, પેટીએમ બધો એક નંબર છે. તો જેનાથી ફૂલ નહીં પણ ફૂલની પાંખડી રૂપે, જો હું મારા માટે ક્યારેય ન માગું, હું તો છે ને મરું તોય માગું નહીં, પણ બીજા માટે મને માગતા સેજ પણ શરમ નહીં. આવા બધા બા માટે મને માગવું પડે ને તો સેજ પણ શરમ ન લાગે. તો દેશ વિદેશથી જેને ભગવાન સુખી કર્યા હોય ને તો એક થેલી સિમેન્ટના ચારસો રૂપિયા, જેને જેવી રીતના જોડાવવું હોય ને આ સેવામાં ખાસ તમારી સેવા જોડાજો. એનો બિચારાનો આત્મો ઠરશે. આ માતાજી આમ બેઠા હું તેથી કરિયાણું દેવાય ના પણ જીવ બળે, એ રાજી થશે તમારી ઉપર. કોકની ખાલી એવી થોડી એવી આશીર્વાદ મળશે ને તોય ભગવાન રાજી થશે. એટલે આ બાનું જો આ ખુલ્લામાં સુબાનું જો નજર જ છે.
અહીંયા આપણે બનાવી દેવાનું છે. જેને જોડાવવું હોય આ સેવામાં જોડાજો ચોક્કસ. તમારી ફૂલ નહીં પણ ફૂલની પાંખડી રૂપે જોડાજો. બે વર્ષથી આવી રીતના ખુલ્લામાં રહેશે, વિચારો તો ખરા. મેં એમ કીધું, મેં કીધું બા તમારે આ કરવાની શું જરૂર એમ, હાલો ને મારા આશ્રમે. તો મને એવું કીધું કે મારથી જ્યાં સુધી મજૂરીએ જઈને મારથી પેટ મારું ભરાય ને ત્યાં સુધી હું અહીં રહીશ. વિચારો વિચારો તો ખરા કે જ્યાં સુધીના પગ ચાલે ને ત્યાં કામ, ત્યાં સુધી કામ કરીને ખાવું છે. આવી રીતના બે વર્ષથી ખુલ્લામાં રહે છે. આજ ભગવાન છે, બીજે ક્યાંય આપણે આ બધા ઝઘડા કરી છે ને ક્યાંય ગોતવા જવાની જરૂર નથી. આના હૃદયમાં જ ભગવાન બેઠો છે. એટલે બધા જોડાજો ને ખૂબ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને આપણે હવે ટૂંક સમયમાં જ અઠવાડિયામાં આપણે અહીંયા બનાવી આપી, જેનાથી જે મદદ થાય, જેને ભગવાને જેટલી શક્તિ થાય આપી હોય ને જોડાજો. આ સેવામાં ખાસ જરૂર છે ને, એટલે જ તમને બધાને કહું, તમને બધાને છે ને જ્યાં જરૂર હોય ને એના આશીર્વાદના પાત્ર તમને બનાવવા છે. જ્યાં જરૂર હોય ને ત્યાં સેવામાં આપો ને તો ભગવાન પણ રાજી થાય, બહુ રાજી થાય એમ. તો મારો કોન્ટેક નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. તો ચોક્કસ સેવામાં જોડાજો. તમને ઈચ્છા થાય તો, પરાણે નહીં, તમને એમ હૃદયમાં એમ થાય કે મારે આ સેવામાં જોડાવવું છે તો જોડાજો. અને આ બાના આશીર્વાદ મળી જશે ને તો આપણા પ્રારબ્ધમાં કાંઈ આમ તેમ હશે ને તોય દૂર થઈ જશે. અનિલભાઈ હું સો રૂપિયા મોકલું, મારું નામ નથી બોલવાનું, કાંઈ વાંધો નહીં ભાઈ, બોલી લીધું હવે. હા, જેનાથી જેટલી થાય એટલી જોડાજો, ખાસ જોડાજો આ સેવામાં. અને એટલા માટે જ હું કહેતી હોઉં છું કે જ્યાં જરૂર હોય ત્યાં એને છત મળી જશે ને એનો આત્મો રોજ સુશે તો કેટલો આશીર્વાદ દેશે. તો ચોક્કસ જોડાજો. મારો કોન્ટેક નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. ચાલો બધાને જય સ્વામિનારાયણ. અને ચોક્કસ બની જશે ને પછી બાનો આપણે આસ ઓલા અહીંયા બની જશે ને બધું રાખી દેશું ને પછી પાછું લાઈવ કરશું હોતન કે આવી રીતના વચ્ચે વચ્ચે કરશું, જેટલું કામ થતું જશે એટલું કહેશું ને જેનો જેવો સાથ મળતો રહેશે એવી રીતના આપણે બાને બનાવી દેશું. પણ બનાવવાનું છે એ ફાઇનલ છે. અત્યારે મેં કીધું જ બા પતરાવાળું બનાવી દઈશ, જો કોઈ એવા દાતાને બધાથી સગવડ થશે તો વ્યવસ્થિત કરી દઈશ, એટલે જેવી મદદ મળશે એવી રીતના બનાવશું. ચાલો, જીપે કે ફોનપે ગમે તે, Google Pay, PhonePe, Paytm, WhatsApp calling બધો એક જ નંબર છે, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, એક જ નંબર છે મારો. જય સ્વામિનારાયણ.